સમાચાર દ્વારકાથી પ્રાપ્ત થયા છે. દ્વારકાના કલ્યાણપુરમાં ખેતરમાં આગ લગાવીને અજાણ્યા શખ્સો ફરાર થયા. પચીસ વીઘામાં ઉગેલી મગફળી થોડી જ વારમાં રાખ થઈ ગઈ. લુખ્ખા તત્વોએ નારણ રાઠોડ નામના વ્યક્તિના ખેતરમાં આગ લગાવી. ખેડૂત સામંતભાઈ આહિરની જમીનમાં ભાગમાં વાવતા હતા મગફળી. અજાણ્યા શખ્સો મગફળીમાં આગ લગાવીને ફરાર થઈ જતા ખેડૂતને ભારે નુકસાન થયું છે. ભાગ્યા ખેડૂતે તૈયાર કરેલી મગફળી બળીને ખાખ થઈ ગઈ. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે ખેડૂતની મહેનત ભડકે બળી રહી છે. જી હા, દ્વારકાના કલ્યાણપુરથી આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં અજાણ્યા શખ્સો ખેતરમાં આગ લગાવીને ફરાર થઈ ગયા. પચીસ વીઘામાં ઉગેલી મગફળી થોડી જ વારમાં રાખ થઈ ગઈ અને તેની સાથે ખેડૂતની મહેનત પણ રાખમાં મળી ગઈ. લુખ્ખા તત્વોએ નારણ રાઠોડ નામના વ્યક્તિના ખેતરમાં આગ લગાવી દીધી હતી. ખેડૂત સામંતભાઈ આહિરની જમીનમાં મગફળી ભાગમાં વાવતા હતા. અજાણ્યા શખ્સો મગફળીમાં આગ લગાવીને ફરાર થઈ ગયા, જેના કારણે ખેડૂતને વ્યાપક નુકસાન થયું છે.
કઈ થયું?
ના, કુદરતી નથી, કાયદેસર હરગાવા લેલું જ છે.
બરોબર. હા,
બે જગ્યાએ જુદું જુદું હરગાવેલું છે.
તમે આ જગ્યા તમારી છે કે તમે ભાગમાં રાખો કે?
ના, અમે તો ભાગમાં વાવી.
બરોબર. કેટલા વર્ષથી રાખો?
અમે લગભગ વીસ બાવીસ વર્ષ ત્યાં રાખતા હો. ઈ ડીઝલ ભરાવા ગઈ ભાઈ ને ભાઈ ઘરે ભેહું દોવા ને માલ
તો હવે તમારે આખા વર્ષની મહેનત તો તમારી પાણીમાં ગઈ, હવે શું કર્યો?
હવે જે ભગવાન, બીજું શું કરવું? ખાવું તો જોઈએ, એમાં તો કઈ હાલીએ નહીં.
તો આ સાંભળ્યું તમે કે ખેડૂતની આખા વર્ષની મહેનત એળે ગઈ છે. જી હા, પચીસ વીઘામાં વાવેલી મગફળી અને એ થોડી જ વારમાં રાખમાં મળી ગઈ. અજાણ્યા શખ્સોએ આ કરતૂત કરી છે અને આ જે દ્રશ્ય આગના તમે જોઈ રહ્યા છો એ આગમાં એક ખેડૂતની મહેનત સળગી રહી છે. એક ખેડૂતની મહેનત બળીને રાખ થઈ ગઈ છે. જી હા, દ્વારકાના કલ્યાણપુરના આ દ્રશ્ય છે કે જ્યાં ખેતરમાં અજાણ્યા શખ્સોએ આગ લગાવી, જેની સાથે ખેડૂતની મહેનત પર પાણી ફરી ગયું છે. પચીસ વીઘામાં ઉગેલી મગફળી થોડી જ વારમાં રાખ થઈ ગઈ. લુખ્ખા તત્વોએ આ કૃત્ય આચર્યું છે. નારણ રાઠોડ નામના વ્યક્તિ કે જેમની આ મગફળી હતી.